નમસ્કાર મિત્રો, હું આપ સૌનો મિત્ર સુરેન્દ્રનગરથી કમલેશ કોટેચા. સૌથી પહેલાં તો આપ સૌને અભિનંદન પાઠવું છું અને આપ સૌનો આભાર માનું છું કે આપ સૌની જાગૃતિના કારણે આખા ગુજરાતમાં લગભગ તમામ જગ્યાએ વીજ ગ્રાહકો ખુલીને સ્માર્ટ મીટર લગાડવાની ના પાડી રહ્યા છે. વીજ ગ્રાહકોના મગજમાંથી પોલીસનો ફરજિયાત હોવાનો ડર આપ સૌના સહકારથી નીકળી ગયો છે. આજે જ્યારે આખા ગુજરાતમાં વીજ ગ્રાહકોની જાગૃતિના કારણે સ્માર્ટ મીટરનો પ્રોજેક્ટ લગભગ નિષ્ફળતા તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે વીજ કંપનીના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને ભાજપ સરકાર દ્વારા એક નવું તરકટ રચવામાં આવ્યું છે અને એ તરકટ વીજ ગ્રાહકોને મૂર્ખ બનાવવાનું તરકટ છે. જે બાબત હું આપની સમક્ષ સ્પષ્ટતા કરું છું, સાથે સાથે વિનંતી કરું છું કે આ વિડીયો વધુમાં વધુ વીજ ગ્રાહકો સુધી પહોંચે એટલે આને વધુમાં વધુ શેર કરજો. અત્યારે જ્યારે વીજ કર્મચારી અને કોન્ટ્રાક્ટર કોઈ પણ વીજ ગ્રાહકને ત્યાં સ્માર્ટ મીટર લગાડવા જાય ત્યારે સમજાવે છે કે આ જે અમે મીટર નાખવા આવ્યા છીએ સ્માર્ટ મીટર નથી, આ જે મીટર છે એ પ્રીપેડ મીટર નથી, પોસ્ટપેડ મીટર છે. આમાં પણ તમારે મહિને બિલ આવશે, આમાં બીજી કોઈ પણ જાતની તમને તકલીફ નથી. તો હું કમલેશ કોટેચા આપ સૌને સ્પષ્ટ જણાવું છું કે વીજ કંપનીના કર્મચારીઓ, કોન્ટ્રાક્ટરો વીજ ગ્રાહકોને મૂર્ખ બનાવે છે. આ લોકો ખોટું બોલે છે. આ જે મીટર છે એ સ્માર્ટ મીટર જ છે. પહેલાં જે નાખતા હતા એ જ મીટર છે. માત્ર વીજ ગ્રાહકોએ અભૂતપૂર્વ જાગૃતિ દેખાડી, આખા ગુજરાતમાં સ્માર્ટ મીટરનો વિરોધ થયો, એના કારણે વીજ કંપનીઓએ અને કોન્ટ્રાક્ટરોએ સ્માર્ટ મીટરમાં જે પ્રીપેડની ચીપ હતી એને ડિસ્કનેક્ટ કરી છે અને હાલ પૂરતું આ મીટર પોસ્ટપેડ તરીકે, એટલે કે બિલવાળા મીટર તરીકે કાર્યરત કર્યું છે. જે દિવસે વીજ કંપનીનો, ભાજપ સરકારનો અને કોન્ટ્રાક્ટરોનો ટાર્ગેટ પૂર્ણ થઈ જશે તેથી વીજ ગ્રાહકની ઈચ્છા વિરુદ્ધ, વીજ ગ્રાહકને પૂછ્યા વિના વીજ કંપની અને કોન્ટ્રાક્ટરો પોતાની ઓફિસમાં બેઠા બેઠા તમારું આ મીટર પ્રીપેડ કરી નાખશે, જેની હું આપ સૌને જાણ કરું છું. એટલે જ્યારે કોઈ સ્માર્ટ મીટર લગાડવા આવે અને તમને એમ કહે કે આમાં પણ બિલ આવશે, તો તમારે એને પૂછવાનું કે કેટલો સમય? જો આજીવન આ તમારું બિલ આવવાનું હોય તો અમને લેખિત આપો. કેટલો સમય બિલ આવશે એની લેખિત માંગણી કરો અને તમારો કોન્ટ્રાક્ટર અથવા તો તમારો કર્મચારી જો તમને જવાબ આપવામાં નિષ્ફળ નીવડે તો તમારે એને કહેવાનું કે તમારા અધિકારીને પૂછી લ્યો કે આ જે તમે સ્માર્ટ મીટર લગાડો છો એ કેટલો સમય બિલ આવશે અને કેટલા સમય પછી એ પ્રિપેર થશે. એટલે હું તમામે તમામ વીજ ગ્રાહકોને સ્પષ્ટતા કરું છું કે આ વીજ કંપની, ભાજપના નેતાઓ અને આ સ્માર્ટ મીટરના કોન્ટ્રાક્ટરો વીજ ગ્રાહકોને મૂર્ખ બનાવે છે. આ આમના સકંજામાં કોઈ પણ સંજોગોમાં આવતા નહીં. ફરી વખત આપ સૌને વિનંતી કરું છું કે વીજ ગ્રાહકોને વીજ ગુલામ બનાવવા માટેનું આ જે ષડયંત્ર સ્માર્ટ મીટર દ્વારા લાવવામાં આવ્યું છે એનાથી ચેતતા રહેજો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.